ગરવા ગિરનારની ગોદમાં શ્રી આપા ગીગાનો ઓટલો ચોટીલા, અમારા પરમ પૂજનીય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુ, ગુરુ શ્રી શામજી બાપુના આદેશથી છેલ્લા ઘણા વર્ષોથી મહાશિવરાત્રિ મહોત્સવ નિમિત્તે એક મહાઅન્ન ક્ષેત્ર ખૂબ મોટા પ્રમાણમાં 7 વીઘાની અંદર શ્રી લાલ બાપુની જગ્યામાં, કે જેઓ પણ સંપૂર્ણ વિનામૂલ્યે આ જગ્યાઓ જ્યારે અમને વાપરવા માટે આપે છે, ત્યારે પરમ કૃપાળુ પરમાત્મા માં ભગવતી ગરવા ગિરનારની ગોદમાં નવનાથ 84 સિદ્ધ અને 33 કોટી દેવતાઓનો અહીંયા વાસ છે. આજે ગિરનારની ટોચ ઉપર માં અંબાના બેસણા છે. ભવનાથની અંદર સોમનાથ મહાદેવ પોતે જ્યારે બિરાજે છે, મહાશિવરાત્રિના દિવસે કોઈને કોઈ સ્વરૂપે, સાધુ સ્વરૂપે ભગવાન ભોળાનાથ પણ જ્યારે મૃગીકુંડની અંદર સ્નાન કરવા આવે છે, ત્યારે આપ સૌ અહીંયા મેળાની અંદર પધારો છો. આજે 20 તારીખથી જ શ્રી આપા ગીગા ઓટલાનું અન્ન ક્ષેત્ર શરૂ થઈ ગયું છે. ભાવિક લોકો પણ જમવા માટે પધારી ગયા છે. નાના મોટા ધંધો કરવા માટે આવતા લોકો પણ અહીંયા ખાસ પધાર્યા છે. તો આપના માધ્યમથી સર્વે લોકોને અમે વિનંતી કરીએ છીએ કે આજથી જ અમારું અન્ન ક્ષેત્ર ચાલુ થઈ ગયેલું છે. શ્રદ્ધાળુ, યાત્રાળુઓ અને નાના મોટા ધંધાર્થી દરેક લોકોને અહીંયા ભોજન મહાપ્રસાદ લેવા માટેનું અમે આમંત્રણ આપીએ છીએ અને સૌ અહીંયા ખાસ વિશેષ મહાપ્રસાદ લેવા પધારજો. અહીંયાનું 8 દિવસ સુધીનું દરેક પ્રકારના મેનુઓ અલગ અલગ હોય છે. સાંજના સમયમાં છોલેપુરીથી લઈ પાવભાજીથી લઈ લાઈવ ઢોકળા સુધીના અલગ અલગ પ્રકારના મેનુઓ હોય છે. દરરોજ શુદ્ધ ઘીની અંદર બનાવેલી 2 મીઠાઈ, ફરસાણ, દાળ, ભાત, શાક, રોટલી આવી અનેક વિશેષ પ્રવૃત્તિઓ દ્વારા અહીંયા સૌની જઠરાગ્નિ ઠારવાનું કામ શ્રી આપા ગીગાના ઓટલા દ્વારા કરવામાં આવે છે. અમે તો ફક્ત ને ફક્ત આ અન્ન જે અન્ન ક્ષેત્ર ચાલે છે એની અંદર એક વ્યવસ્થાના ભાગ સ્વરૂપે આવતા હોય છે. કરવા વાળો માં ભગવતી, ભોળોનાથ, માં બહુચરાજી, અંબાજી, દ્વારકાનો ધણી છે. આપા ગીગાના આશીર્વાદથી આ સંપૂર્ણ અન્ન ક્ષેત્રો ચાલે છે અને પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા તેમજ સંપૂર્ણ સરકાર શ્રી, કલેક્ટર શ્રી હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય અથવા તો જંગલ ખાતું હોય, કોર્પોરેશન હોય, સર્વે અધિકારીશ્રીઓનો ખૂબ સારો સહકાર મળી રહે છે. અને આ અન્નક્ષેત્રની અંદર આપ સૌના માધ્યમથી પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા ગઈકાલે જ અહીંયા આવી અને અમારી પાસેથી બાઇટ લઈ ગયું, તે બદલ તેઓનો ખૂબ આભાર માનીએ છીએ. આજે તેઓની બાઇટના હિસાબે આજે ભલે પારવા પારવા લોકો, પણ અમારું મહાપ્રસાદનું જે આયોજન છે એ ચાલુ થઈ ગયું છે અને આજથી જ અન્નક્ષેત્ર ચાલુ છે. અને જે પણ લોકો પાસે આ વિડીયો પહોંચે તેઓ પોતપોતાના ગ્રુપની અંદર આ વિડીયાને શેર કરે. આપના માધ્યમથી જ્યાં પ્રભુ ઢુકડો, જ્યાં અન્નદાન છે ત્યાં પ્રભુ ઢીકડો છે. અમારે જીવરાજ બાપુ કહેતા, કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે. આ વસ્તુને સાર્થક કરવા માટે થઈ અને અમારો એક નાનકડો પ્રયાસ છે. આપ સૌ પુનઃ અહીં પધારજો. બોલો શ્રી આપા ગીગાની જય.